ખેડૂત મિત્રો આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો મોડાસા એક હજાર પચાસથી થી પંદરસો એકવીસ રૂપિયા પોરબંદર આઠસો પંચોતેરથી થી બારસો ને પંચાવન રૂપિયા રાજકોટ એક હજાર પચીસથી થી તેરસો નેવું રૂપિયા વડગામ અગિયારસો એકાવનથી બારસો ને બોતેર રૂપિયા જેતપુર નવસોથી તેરસો રૂપિયા ત્રાંગધ્રા સાતસો પંદરથી થી અગિયારસો ને સત્તાવન રૂપિયા चौदह सौ रूपयादर एक हजार पंचावनसोतर रुपया सावरकुंडला एक हजार रुपया थ्रॉल नौ सौ त्रीस बार सौ ने साठ रुपया हलवद एक हजार सौ दस रुपया सिद्धपुर एक हजार चौरिया बार सौ रुपया डीसा अग्यारो थी पंदर सौ ने एकसठ रुपया બોટાદ સાતસો પચાસથી તેરસો રૂપિયા મેદડા નવસો પચાસથી તેરસો એકત્રીસ રૂપિયા જામનગર નવસોથી બારસો ને વીસ રૂપિયા બાબરા એક હજાર સોળથી તેરસો ને ચોપન રૂપિયા જૂનાગઢ આઠસોથી તેરસો ને સાઠ રૂપિયા વાંકાનેર સાતસોથી ચૌદસો રૂપિયા ભાવનગર અગિયારસો સિત્તેરથી તેરસો એકતાલીસ રૂપિયા ખાંભા નવસો નવ્વાણુંથી તેરસો રૂપિયા જસદણ નવસો પચાસથી તેરસો પંચાવન રૂપિયા દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા કોડીનાર એક હજાર પાંચથી તેરસો ને સડસઠ રૂપિયા વિજાપુર અગિયારસોથી ચૌદસો બાવન રૂપિયા ધારી આઠસો એકાવનથી અગિયારસો નેવું રૂપિયા વેરાવળ એક હજાર પાંચથી ને પાંત્રીસ રૂપિયા ધાનેરા અગિયારસો ઓગણચાલીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા ભીલડી બારસોથી તેરસો ને અગિયાર રૂપિયા અમરેલી સાતસો પંચાણુંથી તેરસો ને બાવન રૂપિયા હિંમતનગર આઠસોથી સત્તરસો પચાસ રૂપિયા પાઠાવાડા અગિયારસોથી પંદરસો ને રૂપિયા કાલાવડા આઠસો વીસથી તેરસો વીસ રૂપિયા ભાંભર અગિયારસો પચાસથી બારસો રૂપિયા થરા અગિયારસો એકોતેરથી તેરસો ને સત્યાવીસ રૂપિયા સિહોરી અગિયારસો પચાસથી તેરસો વીસ રૂપિયા અને દિયોદર અગિયારસો વીસથી ચૌદસો રૂપિયા ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર દસથી તેરસો ને પાસઠ રૂપિયા ચેતપુર આઠસો એકાવનથી તેરસો ને એકવીસ રૂપિયા જામજોધપુર સાતસો પચાસથી તેરસો સાઠ રૂપિયા મોરબી સાતસોથી બારસો નેવું રૂપિયા સાવરકુંડલા એક હજારથી તેરસો બે રૂપિયા મેદડા આઠસો એકાવનથી બારસો ચાલીસ રૂપિયા જામનગર એક હજાર દસથી સિત્તેર રૂપિયા જૂનાગઢ આઠસો પચાસથી બારસો એકાવન રૂપિયા ઈડર એક હજાર પચાસથી સત્તરસો ને ચોત્રીસ રૂપિયા કોળીનાર નવસો એકતાલીસથી બારસો ને ચોપન રૂપિયા અમરેલી સાતસો પંચાવનથી બારસો ને પંચાવન રૂપિયા અને કાલાવડ સાતસો પંચોતેરથી ચૌદસો ને પંચોતેર રૂપિયા